નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતોને 1 લાખ રૂપિયાની સહાય, ચૂંટણી કાર્ડ ધારકોને ભારે દંડ, ગરીબોને મળશે 1,70,000 રૂપિયા, વ્યવસાય કરવા 10 લાખ રૂપિયાની લોન, ખેડૂતોને દર મહિના 5,000ની સહાય, મહિલાઓને 12,000 રૂપિયા મળશે, ખેડૂતોને જલસો 4,000નો હપ્તો આવ્યો, આયુષ્માન કાર્ડમાં તમને કેટલી સહાય મળી છે, મોંઘવારી વધતા લોકો મૂંઝાયા છે, ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, બંગાળની ખાડીની અંદર વાવાઝોડું, મોબાઈલ ખરીદવા 6,000 રૂપિયાની ભેટ, ગેસ સિલિન્ડરના ભાવ થયા છે સસ્તા, ગુજરાત સરકારની મોટી જાહેરાત, ગુજરાતમાં લગ્ન માટેના નવા નિયમો, રેશન કાર્ડ માટે કેવાયસી ખૂબ જ જરૂરી છે, વીજ ગ્રાહકો માટે રાહત, જૂના વાહનોના નવા નિયમો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, ઓનલાઈન લાયસન્સ કઢાવવા માટેની નવી રીત, શેર બજારમાં ફરી એક વખત રોકાણ કરવા માટે મોટા સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં જો તમે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા સૌથી મોટા અને મહત્વના સમાચાર તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ગેસ સિલિન્ડર હવે થયા છે સસ્તા. સરકારે દેશના ગરીબી અને જરૂરિયાતમંદ લોકોને સહાય પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ ચલાવી છે. 2016માં સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ સરકારે 14.2 કિલોગ્રામના સિલિન્ડર ઉપર 300 રૂપિયા સુધીની સબસિડી આપવાનું નક્કી કર્યું હતું. આનો અર્થ એ થાય છે કે 300 રૂપિયા ઓછા ભાવે છે એ તમને ગેસ સિલિન્ડર આપવામાં આવશે. જોકે ધ્યાનમાં રાખો કે સબસિડી ફક્ત પીએમ ઉજ્જવલા યોજના હેઠળ જ જે આપવામાં આવે છે, જેમાં સૂચિબદ્ધ લોકો માટે જ ઉપલબ્ધ છે. જો તમે આ યોજના હેઠળ નોંધાયેલા નથી તો તમને સબસિડીનો લાભ નહીં મળે. હવે મિત્રો, તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે તમને પણ ગેસ સિલિન્ડર અંતર્ગત 300 રૂપિયા સુધીની સબસિડી મળે છે કે નહીં. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાત સરકારની મોટી જાહેરાત સામે આવી છે. ગુજરાત રાજ્યના કૃષિ વિભાગે માવઠાથી થયેલા પાક નુકસાની માટેના સહાય પેકેજના નિયમોની અંદર બદલાવ અંગેના ઠરાવ જાહેર કર્યા છે. આ ઠરાવમાં માવઠાથી અસરગ્રસ્ત જિલ્લાઓ અને તાલુકાઓની યાદી સામેલ છે, જેમાં સર્વે થઈ ગયું છે. ચૂંટણી અંતર્ગતના પણ ફોર્મ ભરવાના શરૂ છે, જે એસઆઈઆરના ફોર્મ છે એ. અને ખાસ કરીને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પાક નુકસાન સહાય યોજના અંતર્ગતનું જે પેકેજ જાહેર કર્યું છે એનો પણ આજે અથવા તો આવતીકાલે છેલ્લો દિવસ છે, એટલે કે વહેલા તે પહેલાંના ધોરણે ખેડૂતો ફોર્મ ભરી રહી. આ ફોર્મ ભરવા માટે તમારે krp.government.gujaratની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ વેબસાઇટમાં ફોર્મ ભરવાનું છે, અથવા તમારા ગામની અંદર વીસીએ ઓપરેટર પાસે થઈ અને તમે ફોર્મ ભરાવી શકશો. જો મિત્રો તમે કૃષિ સહાય યોજના અંતર્ગતના જે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે, લગભગ 10,000 કરોડ રૂપિયા સુધીનું જે પેકેજ છે, જે રાજ્ય સરકાર દ્વારા ગુજરાત રાજ્યના દરેક ખેડૂતોને લાભ આપવા માટેની આ સહાય છે એ બહાર પાડી છે, એટલે તમે પણ આ રાહત પેકેજની અંદર ફોર્મ ભરી અને લાભ લઈ શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાત રાજ્યની અંદર લગ્ન માટેના નવા નિયમો સામે આવ્યા છે.
પ્રી વેડિંગ, ડીજે, ફટાકડા અને વરઘોડા જેવી ઉજવણીઓ બંધ કરવામાં આવે. હાલર પંથકના આહિર સમાજે લગ્ન અને સામાજિક પ્રસંગોને વધતા ખર્ચ પર રોક લગાવવાનો ઠરાવ કર્યો છે. વર પક્ષે 8 તોલાથી વધુ, કન્યા પક્ષે 2 તોલાથી વધુ સોનું ન આપવાનું નક્કી થયું છે. મામેરામાં 11,000થી વધુ રોકડ આપવાની નહીં. પ્રી વેડિંગ, ડીજે, ફટાકડા અને વરઘોડા જેવી ઉજવણીઓ બંધ કરવામાં આવે. નિયમો તોડનારને 1 લાખ રૂપિયાનો દંડ અને જાહેર માફી ફરજિયાત કરવામાં આવશે અને આ ઠરાવ મિતવ્યયી અને એકાતાનું ઉદાહરણ ગણવામાં આવી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે કેવાયસી અંગે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેવાયસીને લઈને સૌથી મોટા સમાચાર કે સરકાર હવે રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ નિયમ લાગુ કર્યો છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ, જેને આપણે એનએફએસએ કહીએ છીએ, એ હેઠળ ફક્ત એ જ લોકો સબસિડીવાળા અથવા તો મફત અનાજનું જે પાત્ર છે એ બનશે કે જેમને પોતાનું ઈ કેવાયસી અપડેટ કર્યું હશે. આ પગલું નકલી લાભાર્થીઓને રોકવા અને સાચા પાત્ર લાભાર્થીઓને લાભ મળે તે સુનિશ્ચિત કરવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઓફલાઈન અને ઓનલાઈન ઈ કેવાયસી કેવી રીતે કરવું તે અહીં જાણો. તો મિત્રો, નવા નિયમ અનુસાર રેશન કાર્ડનું ઈ કેવાયસી હવે દર 5 વર્ષે ફરજિયાત બનશે. ઘણા લોકોએ છેલ્લે 2013માં ઈ કેવાયસી કરાવ્યું હતું, જેનો અર્થ એ થાય છે કે તેને ફરી અપડેટ કરવાનો સમય આવી ગયો છે. સરકારે આ પ્રક્રિયા પહેલાં કરતાં ઘણી સરળ બનાવી દીધી છે અને હવે તમારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને ઘરેથી પણ તમે છે એ પૂર્ણ રીતે તમારું રેશન કાર્ડને ઈ કેવાયસી આધાર કાર્ડ સાથે કરાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વીજ ગ્રાહકોને રાહત આપવામાં આવી છે. કાયદામાં થશે મોટો ફેરફાર. ભારત સરકારે વીજળી કાયદામાં સુધારો કરવા જઈ રહી છે, જેના પછી વીજળીની કિંમત કોસ્ટ રિફ્લેક્ટિવ ટેરિફના આધારે નક્કી થશે. આ સંશોધન દ્વારા વીજળી વિભાગ હવે ગ્રાહકો પાસેથી માત્ર નિશ્ચિત નફો કે જ વસૂલી શકશે, જેનાથી એક જ વિસ્તારમાં સ્પર્ધા વધશે અને ગ્રાહકોને સસ્તા ભાવે વીજળી મળશે. આ નવા કાયદા ઉત્તર પ્રદેશ, દિલ્હી, ગુજરાત સહિત ઘણા રાજ્યોમાં લાગુ થઈ શકશે. આનાથી સબસિડીના બહાના જે ગ્રાહકો છે એમને બોજ હવે હળવો થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જૂના વાહનોમાં નવા નિયમો છે આવ્યા છે. હવે મિત્રો, જૂના વાહનોના ફિટનેસ ટેસ્ટની ફીમાં 10 ગણો વધારો. Ministry of Road Transport and Advisory જે મોર્થ, જેને આપણે MORTH દ્વારા જાણીએ છીએ, તેના જૂના વાહનોની ફિટનેસ સર્ટિફિકેટ ટેસ્ટની ફીમાં 10 ગણો વધારો કરવામાં આવ્યો છે. નવા નિયમ હેઠળ 20 વર્ષ જૂની કાર માટે ફિટનેસ સર્ટિફિકેટ મેળવવા માટે હવે 15,000 અને બાઇક માટે 2,000 રૂપિયા ચૂકવવા પડશે. હવેથી હેવી કોમર્શિયલ વાહનો માટે આ ફી 25,000 કરવામાં આવી છે અને આ ફેરફાર તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. બનાસકાંઠામાં રવિ સિઝન માટે યુરિયાનો પૂરતો જથ્થો બનાસકાંઠામાં જે છે એ જથ્થો ઉપલબ્ધ કરવા માટે ડીસા રેક પોઈન્ટ પર ઇફકોએ 3000, આઈપીએલએ 2000 અને જીએફએસસીએ 600 અને એમ કુલ મળી અને 5600 મેટ્રિક ટન યુરિયા ખાતર દાખલ થયું છે. દરેક તાલુકામાં ઝડપીથી વિતરણ ચાલુ છે. ટૂંક સમયમાં વધુ 5000 ટન આવવાની શક્યતા છે અને ખેતીવાડી વિભાગે ખેડૂતોને અપીલ કરવામાં આવી છે કે ખોટો સંગ્રહ કે વધારે ખરીદી ન કરો. વધુ પડતો યુરિયા ખાતરનો ઉપયોગ નુકસાનકારક પણ સાબિત થાય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે ખેડૂતોને 1 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જોજો, તમે તક ચૂકતા નહીં, કારણ કે ફોર્મ ભરી દેજો. આઈ ખેડૂત પોર્ટલ ખેતીવાડી વિભાગમાં 20 એચપીએથી 60 એચપીએના ટ્રેક્ટરની ખરીદીમાં સહાય મેળવવા માટે 29 નવેમ્બર સુધી ઓનલાઈન અરજી કરી શકશો. ખેડૂતોને ટ્રેક્ટરની કુલ કિંમતના 25% અથવા તો 1 લાખ રૂપિયા, બેમાંથી જે ઓછી રકમ હશે એ સહાય મળવાપાત્ર રહેશે. અને આ ઉપરાંત તાડપત્રી, પંપસેટ, પાક સંરક્ષણના સાધનો અને પાઇપલાઇનના સહાય મેળવવા માટે પણ 17 નવેમ્બર સુધી ઓનલાઈન અરજી શરૂ હતી. જે ખેડૂત મિત્રોએ આ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરી હશે અથવા તો ઓનલાઈન રજિસ્ટ્રેશન કરેલું છે, એવા ખેડૂત મિત્રોને વિતરણની વ્યવસ્થા પણ ટૂંક જ સમયની અંદર છે શરૂ કરી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ચૂંટણી કાર્ડ ધારકોને ભારે દંડ, ચેતજો, કારણ કે ચૂંટણી કાર્ડ અંતર્ગત ભારતમાં દરેક નાગરિકોને માત્ર એક જ માન્ય મતદાર કાર્ડ રાખવાની પરવાનગી આપવામાં આવી છે. જો કોઈ વ્યક્તિ બે અલગ અલગ સરનામા અથવા તો રાજ્યમાં મતદાર કાર્ડ ધરાવે છે તો તે એક ગંભીર ગુનો માનવામાં આવે છે. આ કૃત્ય લોક પ્રતિનિધિત્વ અધિનિયમની કલમ 17 અને 13, 31 તેમજ બીએનએસની કલમ 182 હેઠળ ગુનો બને છે, જેમાં 1 મહિનાથી લઈને 5 વર્ષ સુધીની જેલ અથવા તો દંડ અથવા બંનેની સજા છે એ થઈ શકે તે પ્રકારની માહિતી જણાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગરીબોને હવે મળશે 1,70,000 રૂપિયા ઘર બનાવવા માટે. ગામડાના લોકોને પોતાનું ઘરનું ઘર મળે એ માટે સરકાર એક મોટો નિર્ણય લઈને આવી છે. આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના લાભાર્થીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. હવે આ યોજના હેઠળ ઘર બનાવવા માટે પહેલાંથી જ 1,20,000 રૂપિયા મળતા હતા, એમાં 50,000 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. એટલે કે હવે લાભાર્થીઓને કુલ 1,70,000 રૂપિયા સુધીની સહાય મળશે. તો તમે પણ ગ્રામીણ વિસ્તારની અંદર રહો છો તો 1,70,000 રૂપિયાની સહાય તમને ઘર બનાવવા માટે સરકાર આપશે. તો તમે પણ સરકારની આ યોજના એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવી ફોર્મ ભરી દેજો અને તમારું જો ઘર અથવા મકાન પાસ થશે તો તમને પણ આ સહાય એટલે કે 1,70,000 રૂપિયાની સહાયનો લાભ મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ધંધો કરવા, વ્યવસાય કરવા માટે 10 લાખ રૂપિયાની લોન મળશે. કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે એ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને બેંકમાંથી લોન લેવી પડી છે.
જેની પ્રતિક્રિયા જટિલ હોય છે. આ પ્રક્રિયામાં અનેક દસ્તાવેજો પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકને ગેરંટી પણ આપવાની રહે છે, જે સામાન્ય વર્ગ માટે મુશ્કેલી બની જાય છે. જેને લઈને કેન્દ્ર સરકારે વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી હતી. આ યોજના અંતર્ગત લાભાર્થી કોઈપણ પ્રકારની ગેરંટી વગર લોન મેળવી શકશે અને આ યોજનાના લાભ કોઈ પણ લઈ શકશે. અને અરજદારે કઈ રીતના આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરવાનું છે, એની પ્રતિક્રિયા શું છે એ તમને જણાવવાની કોશિશ કરીએ તો મિત્રો, તમે પણ મુદ્રા લોન યોજના અંતર્ગત તમારા નજીકની એસબીઆઈ બેંક કે પછી સરકારી, અર્ધ સરકારી, સહકારી જે બેંકો હોય છે એમની પાસે જવાનું છે. આ બેંકોમાં જઈ અને તમે મુદ્રા લોન યોજના અંતર્ગતની જે વિગતો અથવા તો જે ફોર્મ ભરવાની જે પ્રોસેસ છે એના વિશેની માહિતી જાણશો એટલે તમને જણાવવામાં આવશે કે મુદ્રા લોન યોજના અંતર્ગત તમે કેટલા લાખ રૂપિયા સુધીની લોન માટે પાત્ર ધરાવો છો, કેટલા લાખ રૂપિયા સુધીની તમને લોન મળવા પાત્ર રહેશે. તો આ મુદ્રા લોન યોજના અંતર્ગત તમે છે એ રજિસ્ટ્રેશન કરાવી અને ચેક કરાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દરેક ખેડૂતોને હવે દર મહિને 5000 રૂપિયા સુધીનું પેન્શન મળવા પાત્ર રહેશે. જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરાવી અને વધુમાં વધુ 5000 રૂપિયા સુધી પ્રતિ મહિનો પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું જે નામ છે એ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને 5000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા જો તમે દર મહિને 1000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો તમારે દર મહિને માત્ર 42 રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં 60 વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. તો તમે પણ રજિસ્ટ્રેશન કરાવી અને રોકાણ કરી દેજો. ઓછું રોકાણ કરશો તો ઓછું વ્યાજ મળશે અથવા તો ઓછું જે છે એ પેન્શન મળશે. વધુ રોકાણ કરશો તો વધુ પેન્શન મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મહિલાઓને 12,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં નમોશ્રી યોજનામાં નક્કી કરેલી કેટેગરીની મહિલાઓને પ્રસ્તુતિમાં સહાય આપવા માટે આવે છે. અને ભારત સરકારે નક્કી કર્યા મુજબની એસસી, એસટી, બીપીએલ કાર્ડ ધારકની એનએફએસએ કાર્ડ હોલ્ડર, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના લાભાર્થીઓને દિવ્યાંગતા ધરાવતા બહેનો સહિતની 11 કેટેગરીઓની બહેનોને સરકારી, ખાનગી કે હોસ્પિટલમાં પ્રસ્તુતિ બદલ હાલના 6000 રૂપિયાના બદલે 12,000 રૂપિયાની સહાય છે એ 3 તબક્કામાં આપવામાં આવે છે. તો આ પ્રકારે અત્યારે છે એક યોજના બનાવવામાં આવી છે અને તમે પણ રજિસ્ટ્રેશન કરાવી અને લાભ લઈ શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને જલસો, 4000 રૂપિયાનો હપ્તો મળશે. ભારત દેશની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલા ખેડૂતોને 21મો હપ્તો જે છે એ 19 નવેમ્બરના રોજ ખેડૂતોના બેંક ખાતાની અંદર આપી દેવામાં આવ્યો છે. હવે મિત્રો, ખેડૂતોને 1000 રૂપિયા સુધીના હપ્તાથી લઈ અને 4000 રૂપિયા સુધીના હપ્તા મળ્યા છે. વધુમાં વધુ 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સામાન્ય રીતે જમા થયો છે, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે એમને 4000 રૂપિયાનો હપ્તો છે એ મળ્યો છે. તો હવે 4000 રૂપિયાનો હપ્તો કઈ રીતના મળે છે તમને જણાવી દઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલા જે ખેડૂતો છે એમને પહેલાં મિત્રો જે છે એ 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવતો હતો, પરંતુ આ 2000 રૂપિયાનો હપ્તો જે છે એ મિત્રો 20મો હપ્તો જે ખેડૂતોને નથી મળ્યો એવા ખેડૂત મિત્રોને 2000 રૂપિયાનો 20મો હપ્તો અને 21મો હપ્તો એકસાથે આપવાની જાહેરાત સરકારે કરી હતી. કારણ કે મિત્રો જે ખેડૂત મિત્રોએ કેવાયસી કરાવેલું હતું, આઈએફસી કોડ નાખેલો હતો, બેંક ડિટેલ સાચી હતી, આધાર સીડિંગ સાચું હતું, આવી ઘણી બધી પ્રોસેસો કરાવ્યા બાદ પણ 2000 રૂપિયાનો હપ્તો સરકાર દ્વારા રિલીઝ કર્યો, પરંતુ ખેડૂતોના બેંક ખાતામાં નહોતો મળ્યો. એવા ખેડૂતોને હવે 2000 રૂપિયાની જગ્યાએ બીજા 2000 રૂપિયા એટલે કુલ મળી અને 4000 રૂપિયાનો હપ્તો છે એ આપવામાં આવ્યો છે. આ દરમિયાન પીએમ મોદીની લગભગ 18,000 કરોડ રૂપિયા સીધા ખેડૂતોના બેંક ખાતાની અંદર છે એ ટ્રાન્સફર કરે છે અને દરેક લાભાર્થી ખેડૂતોને આ વખતે જે છે 21મા હપ્તા ઉપર 2000 રૂપિયાનો હપ્તો મળ્યો છે. હવે મિત્રો 22મા હપ્તાની લઈ અને ખેડૂતો રાહ જોઈને બેઠા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આયુષ્માન કાર્ડમાં કેટલી સહાય મળવાપાત્ર રહેશે? મિત્રો તમારી પાસે જો આયુષ્માન કાર્ડ હોય તો ઘર બેઠા તમે આ રીતે ચેક કરી શકો, તમારું આયુષ્માન કાર્ડ પણ બનાવી શકો, જેની અંદર તમારે ઓનલાઈન ચેક કરવાનું છે કે આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત તમે એક વર્ષની અંદર કેટલી સહાયતાનો લાભ લઈ શકો, એટલે કે તમે 5 લાખ રૂપિયા સુધીના દવાખાનાનો લાભ લઈ શકો છો કે નહીં. કારણ કે મિત્રો વર્ષમાં તમે કેટલી વખત આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરો છો એના ઉપર આધાર નથી રહેતો. વર્ષમાં તમે જે આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરો છો એમાં કેટલા લિમિટ સુધીની લિમિટ છે તમે ક્રોસ કરો છો, એટલે કે માની લો કે તમારે 10 લાખ રૂપિયા સુધીનું દવાખાનું હોય તો એ આયુષ્માન કાર્ડની અંદર ના થાય. 5 લાખ રૂપિયા સુધીનો જો દવાખાનાનો ખર્ચો હોય, ઓપરેશનનો ખર્ચો હોય તો એ તમે મિત્રો આયુષ્માન કાર્ડ યોજનાની અંદર છે એ કરાવી શકો છો. તો આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત એક વ્યક્તિ દીઠ 5 લાખ રૂપિયા સુધીની સહાયતા આપવામાં આવે છે. માની લો કે કોઈ એક પરિવારની અંદર, કુટુંબની અંદર 5 સભ્ય હોય તો એ 5 સભ્યને 5-5 લાખ રૂપિયા તરીકે 25 લાખ રૂપિયા સુધીની આયુષ્માન કાર્ડની લિમિટ આપવામાં નથી આવતી. એ 5 સભ્યોમાં પણ 5 લાખ રૂપિયા સુધીની જ લિમિટ આપવામાં આવે છે. જેથી કરી તમારી પાસે જો આયુષ્માન કાર્ડ હોય તો એની લિમિટ ચેક કરાવી લેજો. જો મિત્રો તમારા આયુષ્માન કાર્ડની લિમિટ પૂરી થઈ ગઈ છે અથવા તો પૂરી થવા આવતી હશે તો તમને જાણકારી મળી જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મોંઘવારીમાં વધતા લોકો મૂંઝાયા છે. હવે મિત્રો મોંઘવારી તો વધી રહી છે, દિવસે ને દિવસે મોંઘવારીની અંદર સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. શિયાળામાં સૌથી વધુ અને સારું શાકભાજી આવે છે, જેમાં આથી શિયાળાની અંદર ઋતુમાં આરોગ્યવર્ધક શાકભાજી ઓરંગવામાં આવે છે. પરંતુ શાકભાજીના વધેલા ભાવને કારણે ગૃહિણીઓનું બજેટ વિખેરાઈ ગયું છે. હાલ બધું જ શાકભાજી મોંઘું થયું છે, જેમાં ગુવાર છે, ભીંડો, ટમેટા છે, મરચાં છે એ સહિતના તમામ શાકભાજી 100 રૂપિયાથી 120 કિલો રૂપિયા પ્રતિ કિલો થઈ ગયું છે. એક મહિના પૂર્વ આવેલ કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી બની હતી. મોટાભાગના પાક ધોવાઈ ગયા હતા અને સાથે શાકભાજીના પાકને પણ મોટું નુકસાન થયું હતું. પરંતુ હવે શાકભાજીની અંદર કિંમતમાં વધારો થતો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને શાકભાજીની કિંમતની અંદર જે વધારો થઈ રહ્યો છે એની મોંઘવારી છે એ વધશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ ગુજરાતના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ મોટી જાહેરાત કરી છે. હવે તમને જણાવી દઈએ તો મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતો માટે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં રાજ્યના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ જાહેરાત કરી છે કે ખેડૂતો પાસેથી સોમવારથી ડાંગની જે ટેકાના ભાવે ખરીદી છે શરૂ કરવામાં આવી છે. આ નિર્ણયથી ડાંગર પકવતા ખેડૂતોને તેમના પાકના યોગ્ય ભાવ મળી રહ્યા છે. વિજય તેમજ ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર પણ જે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે એના પૈસાની ચૂકવણી છે એ કરવામાં આવી રહી છે. એટલે વહેલી તકે જે ખેડૂત મિત્રોએ મગફળીનું તો ટેકાના ભાવ અત્યારે બંધ થઈ ગયું છે, મગફળીના સિવાય બીજા ઘણા બધા 5થી 6 એવા પાકો છે, ધાન્ય પાકો છે કે તેની ટેકાના ભાવે ખરીદી સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બંગાળની ખાડીની અંદર વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બંગાળની ખાડીની અંદર આજે મિત્રો 25 નવેમ્બર થઈ છે. 25 તારીખના રોજ જે વાવાઝોડું છે એની શક્યતા વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે, કારણ કે મિત્રો બંગાળની ખાડીની અંદર 22 નવેમ્બરથી એક નવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું હતું. એ આજે સેનમાર વાવાઝોડા તરીકે છે એ ઓળખાઈ રહ્યું છે. સેનમાર વાવાઝોડું છે ખતરનાક સાબિત થતું જોવા મળી રહ્યું છે. હાલ મિત્રો સિસ્ટમ જે છે એ બંગાળની ખાડીની અંદર ડિપ્રેશન સ્વરૂપ લઈ લીધું છે. 26 તારીખ સુધીમાં ચક્રવાતની પરિવર્તિત સ્થિતિ થશે. 28 નવેમ્બરના રોજ તીવ્ર ચક્રવાતમાં પરિમાણ છે ધારણા છે અને દક્ષિણ અંદમાન સમુદ્રની અંદર પણ એક નીચાણ દબાણવાળા વિસ્તારોથી રચાશે, જે પશ્ચિમી ઉત્તર પશ્ચિમી તરફ આગળ વધશે અને 24 નવેમ્બરના રોજ વધુ મજબૂત બની અને દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીની અંદર ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે 6000 રૂપિયાની ભેટ આપવામાં આવી રહી છે. મોબાઈલ ખરીદી ઉપર 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં ખરીદીના નિયમો ખેડૂતો મોબાઈલ સહાય યોજના હેઠળ ગુજરાતના ખેડૂતો માટે રાજ્યમાં કોઈપણ અધિકૃત ડીલર પાસેથી સ્માર્ટફોન ખરીદી શકાશે. આ યોજનામાં સરકાર સ્માર્ટફોનની કુલ કિંમતના 40% રકમની સબસિડી આપે છે, પરંતુ તેની મહત્તમ મર્યાદા 6000 રાખવામાં આવી છે. અને ઉદાહરણ તરીકે જો તમે 15,000 રૂપિયાનો સ્માર્ટફોન ખરીદો છો તો તેના 40% એટલે કે 6000 રૂપિયા સુધીની સહાય તમને મળવાપાત્ર રહેશે. અને જો તમે 10,000 રૂપિયા સુધીનો સ્માર્ટફોન ખરીદો છો તો 4000 રૂપિયા સુધીની સહાયતા છે એ તમને મળવાપાત્ર રહેશે. તો આ પ્રકારે મિત્રો તમે પણ સ્માર્ટફોન ખરીદી સહાય યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી શકો છો. આઈ ખેડૂત પોર્ટલ ઉપરથી તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી અને ખાસ કરીને મોબાઈલ ખરીદી સહાય યોજનાનો લાભ લઈ શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, શેર બજારમાં ફરી એક વખત રોકાણકારો માટે મોટા સમાચાર આવ્યા છે. કોમ્પ્રેસ પંપ અને ડીઝલ એન્જિનના પ્રખ્યાત ઉત્પાદક ઇંગરસોલ રેન્ડ એટલે કે ભારતે શેરધારકો માટે ડિવિડન્ડ ફંડની જાહેરાત કરી છે. કંપની નાણાકીય વર્ષ 2026 માટે પ્રતિ શેર 55 રૂપિયાનો વચગાળાનું ડિવિડન્ડ ચૂકવી રહી છે. કંપનીએ સ્પષ્ટતા કરી છે કે જો રોકાણકારોના નામ 25 નવેમ્બર સુધી કંપનીના સભ્યોના રજિસ્ટર અથવા તો ડિપોઝિટરી રેકોર્ડમાં જે છે એ શેરના લાભાર્થી માલિકો તરીકે નોંધાયેલા છે, તો તેવા ડિવિડન્ડ મેળવવા માટે ઉપલબ્ધ હકદાર ગણાશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ઓનલાઈન લાયસન્સ કાઢવા માટેની નવી રીત સામે આવી રહી છે. મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ તમે માહિતી મેળવી અને ઓનલાઈન રજિસ્ટ્રેશન લાયસન્સ છે એ કઢાવી શકો છો. હવે લાયસન્સ હોવું એ ખૂબ મહત્વપૂર્ણ ગણવામાં આવી રહ્યું છે, કારણ કે જો તમારી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ નથી તો એક તો તમે જ્યારે પણ ટુ વ્હીલ કે ફોર વ્હીલ ચલાવો છો કે સ્કૂટર ચલાવો છો, તો એ પહેલાં તમારે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું ફરજિયાત છે. જો તમારી પાસે હજુ સુધી ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવેલ નથી તો નીચે આપેલ જે નિયમ છે એ નિયમોને ફોલો કરી, સ્ટેપને ફોલો કરી અને ત્યાર પછી જે છે એ ગુજરાતીમાં કમેન્ટ જણાવજો. ત્યાર પછી ઓનલાઈન અરજી કરવાની માટે ડ્રાઇવિંગ લાયસન્સના જે ઓપ્શન હોય છે પસંદ કરવાના હોય છે, ગુજરાત પસંદ કરવાનું હોય છે, એપ્લાય ફોર લર્નર લાયસન્સ વિકલ્પ પસંદ કરવાનો છે અને ફરી વખત મોબાઈલ નંબર નાખી અને ઓટીપી વેરીફાઈ કરી અને લાયસન્સનો પ્રકાર પસંદ કરી જરૂરી દસ્તાવેજો અપલોડ કરી અને તમે ફરી વખત છે એ રેશન કાર્ડની સાથે આધાર કાર્ડને પણ લિંક કરી શકો, ડ્રાઇવિંગ લાયસન્સની સાથે આધાર કાર્ડને પણ લિંક કરી શકો. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. આજના વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.